આ વર્ષે કેરીનો લાગ નથી અને એવા સંજોગોમાં અહીંયા તમે જોઈ શકો ભરપૂર કેરીનો લાગ છે. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂતની મુલાકાત કરવા માટે જઈ રહ્યા છે કે આસપાસના ઘણા બધા ખેડૂતોને આ વર્ષે કેરી એટલી બધી નથી, મતલબ કે વાતાવરણ ખરાબ થઈ જવાના કારણે કેરીનો લાગ બિલકુલ નથી. પણ અહીં આપણે એક ખેડૂતને મળી રહ્યા છે કે જેમની વાડીમાં અત્યારે જબરજસ્ત લાગ જોવા મળી રહ્યો છે. તો એમના પરિચય સાથે જ આપણે જાણીએ કે ખરેખર આ રિઝલ્ટ શેનાથી મળ્યું અને એવું તો શું ટ્રીટમેન્ટ કરી કે જેથી તમને આટલું સારું અત્યારે પરિણામ દેખાય છે. તો સૌથી પહેલાં તમારો પરિચય આપો, નામ તમારું?
મારું નામ કમલેશભાઈ રમણભાઈ પટેલ, મુકામ પોસ્ટ રાજપુરી તલાટ, તાલુકા ધરમપુર, જિલ્લા વલસાડ.
હા, હા. અને આ આંબાની વાડી કેટલા વર્ષ જૂની છે પહેલાં તો એ જણાવો તમારે.
એ લગભગ 30-35 વર્ષ જૂની છે.
35એક વર્ષ જૂની આ વાડી છે, બરાબર ને? અને આ વર્ષે તમે કેટલા વર્ષથી તમે કંઈક નવો પ્રયોગ કરો છો એ થોડીક વાત કરો, અને શું પ્રયોગ કર્યો નવો એ પણ એને પણ એ અનુભવની પણ વાત કરો.
આમ તો જ્યારથી આ વાડી સ્ટાર્ટ થઈ ત્યારથી એગ્રોની દવા આમ અવનવી જાત જાતની છંટકાવ કર્યા જ કરી.
હમ હમ
હવે પછી થોડાક સમય એકદમ ઓછું લાગા થવા માંડ્યો, એટલે પછી અમે આ ઓર્ગેનિક તરફ થોડા થોડા વળ્યા ને આ નેટસર્ફની દવા.
હમ હમ કઈ દવા બતાવજો ને.
Stimrich, bio99, રેપઅપ અને ઇન્ટેક એ દવા હું દોઢેક વર્ષથી વાપરવા માંડ્યો.
આ જે તમારા હાથમાં જે દવા છે, બતાવવાની બોટલ, આ જે છે રેપઅપ છે, સ્ટીમરીચ છે અને bio99, આ પ્રોડક્ટ તમે વાપરી.
રેપઅપ, સ્ટીમરીચ, bio99.
કેટલા વર્ષથી વાપરો છો?
આ ગયા વર્ષથી આ વાડીમાં યુઝ કરવાનું ચાલુ કર્યું.
ગયા વર્ષથી, બરાબર. તો ગયા વર્ષે કેવું પરિણામ હતું?
ગયા વર્ષે તો એકદમ છેલ્લા સ્ટેજ પર છાંટેલી. પણ ત્યારે છેલ્લા સ્ટેજ પર છાંટવાથી મારે 1.5 લાખની થયેલી કેરી.
1.5 લાખની કેરી થયેલી, બરાબર.
હા,
અને આ વર્ષે તમે શરૂઆતથી છાંટી હશે અને કોઈ જમીનમાં કોઈ ટ્રીટમેન્ટ આપી કે કેવું?
શરૂઆતથી છાંટી. ના, જમીનમાં તો કોઈ ટ્રીટમેન્ટ નથી આપી.
ઓકે, પણ ઉપર છંટકાવ તમે કર્યો છે.
હા,
કેટલી વખત છંટકાવ કર્યો?
આ નેટસર્ફની દવા 3 વખત અને 2 વખત સિન્થેટિક દવા એગ્રોવાળી.
ઓકે ઓકે, એટલે એગ્રોની દવા તમે 2 વખત છંટકાવ કર્યો અને 3 વખત નેટસર્ફની દવા તમે વાપરી, બાયોફિટ.
હા હા, બાયો.
જે વાપર્યા પછીથી તમને અત્યારે હાલમાં દર વર્ષે જે કેરી થાય અને આ વર્ષે ખાસ કરીને મોટાભાગની વાડીઓમાં કેરી દેખાતી નથી, અને તમારી વાડીમાં આપણે જોયું તો કે મતલબ ઓલમોસ્ટ બધા જ ઝાડ ઉપર કેરી આપણને ભરપૂર જોવાની મળે છે. જે કહેવાય ને કે સારી સિઝન હોય ને ત્યારે જોવાની મળે, એવી અત્યારે તમારી વાડીમાં જોવાની મળે છે. તો એનું શું કારણ અને મતલબ તમારું ઓબ્ઝર્વેશન શું કે એ થોડીક વાત કરો.
આ સ્ટીમરીચ bio99 અને રેપોપ એ દવા આપણે ખરેખર વાપરવી જ જોઈએ. એનાથી મને ભરપૂર રિઝલ્ટ મળ્યું. આપણે જોઈ શકીએ કે કેરીનું ખરવાનું પ્રમાણ એકદમ ઓછું જ કરી નાખે છે.
બરાબર છે,
એટલે એની ક્વોલિટી મેન્ટેન કરવામાં પણ આ દવા બહુ ઉપયોગી છે.
બરાબર
એટલે આ દવા મેં 3 વખત વાપરી તો એનું ભરપૂર રિઝલ્ટ પણ આપણને દેખાઈ રહ્યું છે.
બરાબર. વાપરતી વખતે શું કાળજી રાખવી જોઈએ આ દવા?
વાપરતી વખતે ઘણા ખેડૂતો શું કરે છે કે એક જ આપણે ગ્લાસ લઈ કે કોઈ પાત્ર લઈ એમાં બધી દવા મિક્સ કરીને પીપળામાં નાખે.
હમ હમ
એવું ખરેખર નહીં કરવું જોઈએ. પીપળામાં એક એક દવા પાણીમાં જ નાખવી જોઈએ તો એના કોન્ટેન્ટ બગડે નહીં.
ઓકે, બરાબર
અને છાંટે ત્યારે એકદમ ઝીણા ફુવારે જ છાંટવું જોઈએ તો એને આખા ઝાડને જોઈતું પ્રમાણે મળે.
બરાબર, જોઈતું પરિણામ મળી જાય. હવે તમારી વાડી જોવા માટે કોઈ આજુબાજુના ખેડૂતો કે કોઈ વેપારીઓ આવ્યા?
હા, વેપારી પણ આવ્યા ને આજુબાજુના મને કહે કે આ વર્ષે તારી કેરી હારામાં હારી છે ને આટલા વર્ષ કરતાં તને વધારે પૈસા મળશે.
કેટલા મળશે એવું અંદાજો કેટલો કે એ લોકો?
એ લોકો તો 5 લાખ રૂપિયા આ વર્ષે તારે આવશે જ એમ કે.
ઓહો, મતલબ કે બીજાને વાડીમાં કેરી છે જ નહીં અને તમારી વાડીમાં છે એટલે ભાવ પણ સારો રહેવાનો છે, એટલે એના કારણે આપણને આવકમાં વધારો થાય એવું છે.
છે જ નહીં. હા,
તો આમ તમે દર વર્ષે એવરેજ આમ પકડીએ તો કેટલી એવરેજ તમારી આવતી, એમ કેટલા મણ કેરી થતી અને આ વર્ષે કેટલી ઉમ્મીદ છે?
આ આટલા વર્ષે 250-300 મણ ઉતરતી, આ વર્ષે 400-500 મણ જેવી થઈ જશે.
400 ઉપર તો કન્ફર્મ, બરાબર છે.
હા.
અને 35 વર્ષ જૂની વાડી છે, બરાબર, એટલે નવા ઝાડ પણ નથી, જૂના ઝાડ કહેવાય, અને એમાં પણ આટલો બધો લાભ છે તો ખરેખર આ બાયોફિટનો કમાલ છે.
હા,
તો બીજા બધા ખેડૂત મિત્રો જે લોકો આજે આંબાવાડી કરે છે, મતલબ આજે દવાઓના મતલબ નવ નવ સ્પ્રે કર્યા પછી પણ ઘણી વખત જોઈએ એવો સક્સેસ નથી થતા, તો એમને તમારે બાયોફિટ કે તમારા અનુભવના હિસાબે શું કહેવું છે બાયોફિટ વિશે?
બાયોફિટ આ ફળના ઉતારા માટે જ ને આ ઝાડને હેલ્ધી બનાવવા માટે પણ આપણે છાંટવું જ જોઈએ. ને આ વર્ષે દવા આપણે જો મારીએ એ બીજા વર્ષે પણ આપણને એનું રિઝલ્ટ મળે છે. એટલે ખરેખર ખેડૂત મિત્રોએ આ વસ્તુ વાપરવી જ જોઈએ.
બરાબર
નેટસર્ફની તમામ દવા વાપરવી જોઈએ.
બરાબર છે. ઓકે, તો હવે આ વર્ષે તો તમને ફાયદો થવાનો જ.